હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ઓરેન્જ બરફીની રેસિપી. કોઈ પણ જાતના કલર કે એસેન્સનો ઉપયોગ કર્યા વગર આપણે સંતરામાંથી ઓરેન્જ બરફી બનાવીને તૈયાર કરીશું અને એ પણ વ્રતમાં ખાઈ શકાય એ રીતે બનાવીશું. સૌ પહેલાં આ રીતે આપણે તાજા ફ્રેશ સંતરા લઈ લેશું. હવે સંતરાની જે ઉપરની છાલ હોય તેને આપણે ચાકુથી અલગ કરી લેશું. સૌ પહેલાં ઉપરનો ભાગને ચાકુથી કટ કરી લેવાનો અને ત્યાર પછી હાથેથી આ રીતે બધા સંતરાની છાલ ઉતારી લેશું. હવે સંતરામાં જે રેસાનો ભાગ છે તેને આપણે અલગ કરી લેવાનો છે. આ રીતે ઉપર જે વ્હાઈટ વ્હાઈટ દેખાય છે તે બધું આપણે અલગ કરી લેશું. બધા સંતરાને આ રીતે ખોલી અને તેની ચીર અલગ કરી અને આ રીતે સાફ કરી લેવાના છે. હવે આ જ રીતે બધા સંતરાને મેં સાફ કરીને તૈયાર કરી લીધા છે. હવે આ સંતરાને આપણે બધા જ બી કાઢી નાખવાના છે. જો એક પણ બી રહી જશે ને તો આપણો સંતરાનું જ્યુસ કડવું બનશે. તો બધા સંતરાના બી કાઢી અને ત્યાર પછી આપણે તેને મિક્સર જારમાં પીસી લેશું. ગળણીની મદદથી ગાળી અને આપણે સંતરાનું જ્યુસ આ રીતે તૈયાર કરી લેશું. અહીં આપણે સંતરાના જ્યુસનો ઉપયોગ કરવાનો છે. હવે આપણે તેમાં 1/4 કપ, તમે જોઈ શકશો મેં આ રીતે 1/4 કપ જેટલો તપકીરનો લોટ લીધેલો છે. તમે જો વ્રત માટે ન બનાવતા હોય તો કોર્નફ્લોરનો પણ ઉપયોગ કરી શકો છો. જ્યુસમાં જરા પણ લોટના ગાંઠા ન રહે તે રીતે તેને મિક્સ કરી લેશું. હવે એક પેનમાં અડધો કપ ખાંડ લઈ લેશું. એ જ કપના માપથી અડધો કપ પાણી લઈ લેશું. ચમચાથી મિક્સ કરી અને ચાસણીને હાઈ ફ્લેમ ઉપર 5 મિનિટ સુધી થવા દેશું. આ ચાસણીને થતાં 5 મિનિટ જેવો સમય લાગશે. 5 મિનિટ પછી આપણે વાટકામાં આ રીતે એક ટીપું પાડીને ચેક કરશું. આ રીતે એક તાર બની અને તૂટી જાય એટલે આપણે ચાસણીને ગેસ પરથી નીચે ઉતારી લેશું. હવે કોઈ જાડા તળિયાવાળા વાસણમાં અથવા નોનસ્ટિક વાસણમાં આપણું તપકીરના લોટવાળું ઓરેન્જ જ્યુસ છે તેને ઉમેરી દેશું અને ધીમા તાપ ઉપર ગેસ ઉપર તેને થવા દેશું. તો 3થી 4 મિનિટ સુધી વચ્ચે વચ્ચે ચમચો ફેરવતો જવાનું અને આ રીતે તેને હલાવતું રહેવાનું. ધીમા તાપ ઉપર જ આપણે તેને થવા દેવાનું છે. 3થી 4 મિનિટમાં આપણું તપકીરવાળું જ્યુસ એકદમ સરસ ઘાટું થઈ જશે. તમે જોઈ શકશો આ રીતે જેમ જેમ આપણે હલાવશીએ તેમ તેમ તે એકદમ સરસ ઘાટું થવા લાગશે. આ સમયે ગેસને આપણે એકદમ ધીમો રાખવાનો છે, નહીં તો તપકીરનો લોટ તળિયે તરત જ બેસી જશે અને લોટમાં જરા પણ કચાશ ન રહે એ માટે તેને 3થી 4 મિનિટ સુધી આપણે આ રીતે થવા દેવાનું છે. તો તમે જોઈ શકશો જેમ આપણે હલાવતા જઈએ છીએ તેમ આ રીતે ઘાટું થવા લાગે છે. હવે માત્ર એક જ મિનિટમાં એકદમ સરસ થીક થઈ જશે. તો હાથને જરા પણ બંધ રાખ્યા વગર આ રીતે હલાવતું રહેવાનું છે અને ગેસની ફ્લેમને મેં અહીં એકદમ લો રાખેલી છે. જરા પણ ગેસની ફ્લેમને ફાસ્ટ કરી દેશો ને તો તળિયે આપણું આ મિશ્રણ બેસી જશે. ફરી પાછું 1થી 2 મિનિટ સુધી તેને થવા દેશું. તો તમે જોઈ શકશો મેં હાથને જરા પણ બંધ રાખ્યા વગર આ રીતે સતત કન્ટિન્યુ ચલાવ્યા રાખ્યો છે. આ જ રીતે આપણે 3થી 4 મિનિટ સુધી સતત તેને ચલાવવાનું છે, જેથી કરી અને તપકીરના લોટની જરા પણ આપણી બરફીમાં કચાશ ન રહે.
આ રીતે ચમચીમાંથી તૂટી તૂટી અને આપણું આ મિશ્રણ પડે છે, એટલે હવે આપણે તેમાં ચાસણી ઉમેરી દેશું. આ જ સમયે આપણે તેમાં ચાસણી ઉમેરવાની છે. ચાસણી ઉમેરશું એટલે ફરી પાછું આપણું આ બરફીનું મિશ્રણ છે તે થોડું ઢીલું થઈ જશે. તો ફરી પાછું પહેલાં જેવું મિશ્રણ થઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહેશું. 2 મિનિટમાં ફરી પાછું જેવું પહેલાં ઘટ હતું તેવું જ આપણું બરફીનું મિશ્રણ ઘાટું થઈ જશે. તો ચમચાની મદદથી આ રીતે સતત તેને હલાવતા રહેવાનું છે, જેથી કરી અને બરફી જરા પણ તળિયે બેસે નહીં. તો તમે જોઈ શકશો, આ રીતે તૂટી તૂટીને પડે છે, એટલે હવે આપણી બરફી જામવા માટે તૈયાર થઈ ગઈ છે. આ સમયે તમારે જો તેમાં એલચી પાવડર ઉમેરવો હોય તો પણ ઉમેરી શકો છો. હવે આપણે આ સમયે તેમાં 1 ચમચી જેટલું દેશી ઘી ઉમેરી દેશું. 1 ચમચી ઘી ઉમેરવાથી આપણી બરફીમાં એકદમ સરસ ચમક આવશે. ઘી ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. માત્ર એક જ મિનિટમાં આ રીતે ઘી ઓગળી જશે. તો હવે આપણી બરફી જામવા માટે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને ગેસ પરથી નીચે ઉતારી લેશું અને કોઈ ઘી લગાવેલી થાળીમાં તેને ઉમેરી દેશું. આ રીતે તૂટી તૂટી અને બરફી પડે એટલે આપણે તેને ગેસ પરથી નીચે ઉતારી લેવાની. તરત જ ગરમ ગરમ બરફીને આપણે આ રીતે થાળીમાં સેટ કરી લેશું. થોડી એવી આ રીતે ઉપર નીચે થાળીને પછાડી લેશું. હવે તેને પંખા નીચે ઠંડી થવા રાખી દેશું. થોડીક જ વારમાં આ બરફી સેટ થઈ જશે. તો 20થી 25 મિનિટ સુધી મેં તેને પંખા નીચે ઠંડી થવા રાખી દીધી હતી. ચાકુની મદદથી આપણે તેમાં ચાકા પાડી લેશું. તમારે જેવડા પણ નાના મોટા પીસ કરવા હોય એ રીતના ચાકા પાડી લેવાના. હવે તમે ઈચ્છો તો આ બરફીને આ રીતે પણ ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. હું તેને ટોપરાના છીણમાં આ રીતે કોટ કરું છું. આ રીતે ટોપરાના છીણથી કોટ કરવાથી દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ બરફી બાળકોથી લઈ દાંત વગરના વડીલો પણ ખાઈ શકે એટલી સોફ્ટ બનીને તૈયાર થાય છે અને માત્ર 10 જ મિનિટમાં બની જાય છે. આપણે આને વ્રતમાં પણ ખાઈ શકીએ છીએ. હવે બધી જ બરફીને હું આ રીતે તૈયાર કરી લઉં છું. એક એક કરી અને બધી આ રીતે આપણે પ્લેટમાં ગોઠવી દેશું. તો ફ્રેન્ડ્સ, આજની રેસિપી પૂરી જોયા પછી જો તમને સારી લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમને આજની આ ઓરેન્જ બરફીની રેસિપી કેવી લાગી તે કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો.